નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું છું હેમંત વી ભટ્ટ. સ્વાગત છે આપ સૌનું યુટ્યુબ ચેનલ Mahasatta Banega Mera Desh પર. આજનો વિષય ખૂબ જ રસપ્રદ છે અને આ વિષયને જાણવો, સમજવો અને અન્ય લોકોને સમજાવવો એ ખૂબ જ આવશ્યક છે. આજનો વિષય એ છે કે કયો ગુણ ભગવાનમાં ક્યારેય ન હોઈ શકે. સમગ્ર વિશ્વમાં સૌ કોઈ ભગવાનને અલગ અલગ રૂપમાં અને વિવિધ નામથી સંબોધે છે. કોઈ કૃષ્ણ કહે છે, કોઈ વિષ્ણુ કહે છે, કોઈ નારાયણ કહે છે, કોઈ રામ કહે છે, કોઈ ગોડ કહે છે, કોઈ બુદ્ધ કહે છે, કોઈ મહાવીર સ્વામી કહે છે. આવી રીતે અલગ અલગ નામોથી ભગવાનને ઓળખે છે. આજના વિષય પર ચર્ચા કરતા પહેલા એક નજર આપણે છેલ્લા એપિસોડ ઉપર નાખીએ. ગયા એપિસોડમાં આપણે સૂર્યના ઉદાહરણ દ્વારા આપણે સૌએ જાણ્યું કે ભગવાન એક ખૂબ જ દયાળુ અને કૃપાળુ હોય છે. જેમ સૂર્ય પક્ષપાત નથી કરતા, એ જ પ્રમાણે ભગવાન પણ પક્ષપાત નથી કરતા. ભગવાનની લીલા અપરંપાર છે. દરેકે દરેક જીવને પોષણ અને શક્તિ આપે છે, એનું નામ છે ભગવાન. ભગવાન એક જ છે, પણ ભગવાનના નામ અને રૂપ અનેક છે. હવે આગલી 2 મિનિટ મારી વાત જરા ધ્યાનપૂર્વક સાંભળજો. કયો ગુણ ભગવાનમાં ક્યારેય ન હોઈ શકે, આ વાતને આપણે એક ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીશું તો સરળતા રહેશે. પ્રાચીન કાળમાં હિરણ્યકશ્યપુ નામે એક રાક્ષસ હતું. એના વિશે આપણે સૌએ સાંભળ્યું જ હશે, જેના દીકરાનું નામ પ્રહલાદ હતું અને જેની બહેનનું નામ હોળિકા હતું, જેના ઉપરથી હોળીનો તહેવાર મનાવવામાં આવે છે. જો આ વાર્તા વિશે, આ કથા વિશે આપને જ્ઞાન ન હોય તો એના માટે આપણે ફરી એક એપિસોડ બનાવીશું. પણ અત્યારે આપણે એ સમજીએ કે હિરણ્યકશ્યપુએ એના દૂતો દ્વારા સંદેશ મોકલાવ્યો હતો અને આખા રાજ્યમાં સંદેશ ફેલાવ્યો હતો કે હું જ ભગવાન છું, મારા સિવાય બીજા કોઈને ભગવાન માનશો નહીં અને જે કોઈ મને ભગવાન ના માને એનો વધ કરી નાખજો. તો મિત્રો, આ કહેવાય આસુરી વૃત્તિ. આવો સંદેશ ફેલાવનાર ક્યારેય ભગવાન હોઈ જ ના શકે. માટે હવે આપણા માટે આ સમજવું સરળ થઈ જાય છે કે જે કોઈ એમ સંદેશ ફેલાવે કે હું જ ભગવાન છું અને જે મને ભગવાન ના માને એનો વધ કરી નાખો, એને ભગવાન માનવાની ભૂલ ક્યારેય ન કરવી.
ભગવાન ક્યારે પણ ડર ન ફેલાવે. ભગવાનને એવી કોઈ જરૂર જ નથી કે આપણને નમાવે, એ તો આપણી જરૂર છે. ભગવાન ક્યારેય ડરાવી ધમકાવીને તમને પોતાના શરણે ન બોલાવે. જો આપણે ભગવાનને શરણે પ્રેમ અને ભક્તિથી જઈએ તો એમાં આપણું જ કલ્યાણ છે. માટે આ વિડીયોને ખૂબ ખૂબ ફેલાવજો, કારણ કે અમુક તત્વો ખોટો પ્રચાર કરી લોકોના મનમાં એવો ડર પેદા કરાવી દે છે અને જે શક્તિ ભગવાન નથી એને ભગવાન છે એવો પ્રચાર કરે છે. આનાથી મિસગાઈડ થઈ અને લોકો આસુરી શક્તિને ભગવાન સમજી બેસે છે અને ખોટા રસ્તે ચડી જાય છે. આપણે આવા મિસગાઈડ કરવાવાળા લોકોથી પ્રજાને બચાવવાની છે, એ આપણી સૌની નૈતિક ફરજ છે. તેથી હું વિદાય લેતા પહેલાં આપ સૌને ફરી એક વખત ભારપૂર્વક નમ્ર નિવેદન કરું છું કે આ વિડીયોને હાલને હાલ જ શેર કરો, ક્યાંક મોડું ન થઈ જાય. તો મિત્રો, ફરી મળીશું નવા એપિસોડ સાથે. એ સાથે જ હું આપની વિદાય લઉં છું. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.